આને તમે હિન્દીમાં શું કહો?
ગેહું.
ગેહું. અને ગુજરાતીમાં ઘઉં.
હા હા, ઘઉં.
હે ને? આનું શું બને?
પાવડર ફોર્મમાં પહેલાં તો આટો બને.
આટામાંથી રોટી.
રોટી. હા.
રોટી જમવા માટે.
અનાજ.
અનાજ, ઘઉં, બાજરી, અનાજ.
હમ.
એકવાર તમને ખ્યાલ છે, તમે છોકરાઓ છોકરાઓ બધા ઘઉંના પેલા શું કહેવાય, બોરી ઉપર પગ રાખીને બેઠા હતા અને કોઈ વ્યક્તિએ તમને કીધું હતું કે ભાઈ પગ રાખોમાં એ ભગવાન કહેવાય.
હા.
યાદ છે ને?
હા.
તો પછી મેં કંઈક એમાં ઇનપુટ આપ્યા હતા,
હા.
હે ને? એની આજ હું વાત કરું.
હા.
ચલો ફરીથી વાત કરું, ડિટેલમાં વાત કરું કે ભાઈ ઘઉંને છોકરાઓએ પગ રાખ્યા અને એક વ્યક્તિ એને ના પાડી કે પગ રાખવો ન જોઈએ, એ ભગવાન કહેવાય, પાપ લાગે, આવું સમજાવવાનો એ વ્યક્તિએ પ્રયાસ કર્યો. એટલે મેં ઇન્ટરફિયર કર્યું કે ભાઈ કેમ ઘઉં ઉપર પગ રાખવાથી તો પછી ખેડૂત જ્યારે ઘઉં નો ઢગલો હોય એના ઉપર બેસતા હોય, એના ઉપર બધું કરતા હોઈએ, હે ને?
હા.
પછી ઘઉં જ્યારે ટ્રાન્સપોર્ટ થતા હોય, એનું લોડિંગ થતું હોય, અનલોડિંગ થતું હોય, તો એ જગ્યાએ પણ એના ઉપર ઘઉંના ઢગલા ઉપર બધા ચડીને એના બધા કામ કરતા હોય, હે ને?
હા. હમ.
એવું બધું થતું હોય તો પછી એ લોકોને પાપ ન લાગે? આવો મારો સવાલ હતો.
હમ.
બધાને લાગે ને પાપ, તો બધા માટે સરખું હોવું જોઈએ. અગર સરખું નથી અને આપણે આપણી રીતે એવી માન્યતાઓ વિકસાવીએ તો પછી ભારણ વધી જાય ને.
હમ.
અગર છે તો બધાને પાપ લાગવું જોઈએ.
હમ.
પણ એની અંદર એક મહત્વપૂર્ણ એવી વાત હતી કે ભાઈ કોઈ પણ બાબતને આપણે ખાસ કરીને અનાજની વાત કરીએ છીએ કે અન્ન દેવતા તરીકે આપણે લઈએ છીએ અને સુંદર આપણી પરંપરાઓ છે બધી કે આપણે ભગવાનનું સ્વરૂપ માનીએ છીએ અને આપણી કહેવતો પણ છે કે ભાઈ સાત્વિક ખોરાક લેવો જોઈએ, તામસી ખોરાકના આપણે વિરોધી છે, નોનવેજના આપણે વિરોધી આજની ડેટે પણ છે, અનાજનું અપમાન ન થવું જોઈએ, અનાજનો બગાડ ન થવો જોઈએ, અન્ન તેવો ઓડકાર, આવી બધી કહેવતો હોય છે. તો અન્નનો પ્રભાવ મુખ્યત્વે બહુ બધો છે અને બધા આપણે જાણતા હોઈએ કે અન્નનો પ્રભાવ આપણી લાઈફની અંદર ડાયરેક્ટલી બહુ મોટો છે.
હમ.
આમાં કોઈ શંકાને સ્થાન નથી ને કોઈ એવી વ્યક્તિ ન હોય કે એને આ વસ્તુ ખબર ન હોય, આ બાબત ખબર ન હોય. પણ જ્યારે માન્યતાની વાત આવે ત્યારે આપણે એ બાબતે રિફ્રેમ કરવાની જરૂર હોય એવું લાગે કે આપણે દરેક વસ્તુને ભગવાનનું નામ આપી અને ન ખબર પડતા આપણે શ્રદ્ધા અને અંધશ્રદ્ધા એ બંને વચ્ચે તો એક પાતળી એક ભેદરેખા હોય, ન ખબર પડતા આપણે આવી બાબતોને દૈવી સ્વરૂપ આપી દઈએ બરોબર? કે જે બાબતોને દૈવી સ્વરૂપ અગર આપવાના જ હોય તો પછી તમારા કર્મો ઉપર એ જે માન્યતા છે, એ જે સ્ટાન્ડર્ડ તમે ફોલો કરો છો, એ તમારા કર્મો ઉપર, તમારા કાર્યો ઉપર સારો પ્રભાવ કરવો જોઈએ, પ્રભાવ પાડવો જોઈએ અને એની સમજણ ક્લિયર હોવી જોઈએ કે ભાઈ તમે કઈ બાબતના, આજે કોઈ બી વ્યક્તિ આવા સવાલો કરે તો આપણી પાસે ક્લિયર આન્સર હોતો નથી, હે ને?
હમ.
અને એની સાથે સાથે અગર અન્ન જે છે એ દેવતા છે, તો પછી જગતની અંદર, સમાજની અંદર આપણે એવા ઘણા બધા ચિત્રો જોતા હોય ને કે અન્નનો બહુ મોટો બગાડ થાય છે, અન્નનું કેટલું બધું અપમાન થાય છે. તો આપણે જે વસ્તુ ઉપર ખાલી ફક્ત ને ફક્ત હજુ તો ઘઉં છે અને એ ઘરમાં આવ્યા છે, એના ઉપર પગ રાખીએ અને આપણે પાપને પાપ તરીકે ડિફાઇન કરતા હોય, તો આપણે આવા ચિત્રો સમાજની અંદર જોતા હોય તો જે ભગવાન માનનાર છે, એની માન્યતા જેવી સ્ટ્રોંગ છે, એને વ્યથા અને કરુણા કેવી થતી હશે? અને એવી વ્યથા અને કરુણા થાય જેનો જવાબ એની પાસે ન હોય. એટલે આજકાલ જે આધુનિક યુગની અંદર આપણી જે વડવેરાઓની પરંપરાઓ અને માન્યતાઓ હતી એના જે ધજગરાઓ ઉડે છે એને લઈને આપણી જે પાછલી પેઢી છે, અમારી જે પાછલી પેઢી છે, એ કરુણાની અંદર અત્યારે જીવી રહી છે કે ભાઈ આ જગતનું શું થવાનું છે, આ જગતની અંદર કળિયુગ આવી ગયો છે, હે ને?
હા.
તો મેઇન વસ્તુ કહેવાનો મતલબ એવો છે કે એ જે વ્યથા, એ કરુણા, કારણ કે બહુ બધી માન્યતાઓ સાથે પોતાનું જીવન તેઓએ વ્યથિત કર્યું અને એ જ બધી જ બાબતોનું ઉલ્લંઘન થતું અને ખંડન થતું એ જોવા મળે સમાજની અંદર, એ લોકો જોએ એટલે સ્વાભાવિક છે એને દુઃખ થતા હોય, એને કરુણા થાય કે આ જગતનું શું થવાનું થયું.
હમ.
તો મૂળ મુદ્દો એ છે કે આપણો ધર્મ હોય, આપણું કલ્ચર હોય અથવા આધ્યાત્મિક આપણો જે પણ કંઈ વિકાસ આપણા જીવનની અંદર કરતા હોય ત્યારે કોઈ પણ માન્યતાઓ આપણા લાઈફની અંદર આપણે બેસાડીએ અથવા સ્વીકારીએ માન્યતા તરીકે, એટલે ત્યારે એની પાકી સમજ આપણે હોવી જોઈએ.
હમ.
તો એની પાકી સમજ, આની પાકી સમજ શું છે? એની પાકી સમજ એ છે કે અન્ન જ્યારથી એ બીજમાંથી તમારી થાળી સુધી અને કોઈ પણ વ્યક્તિના પેટ સુધી પહોંચે ત્યાં સુધીની એ જે સફર છે એની અંદર જે બાબતો, જે વ્યક્તિઓ, જે કર્મો, જે ક્રિયાઓમાંથી પસાર થાય છે એ દરમિયાન હ્યુમન ઇન્ટરવેન્શન એની અંદર હોય અને એ human intervention in the sense કે ખેડૂત એની રીતે એના ઇનપુટ આપે છે, એની પાસે 4-5 મહિનાની પ્રોસેસ દરમિયાન એના ઘઉં ડાયરેક્ટ ફાઇનલ પ્રોડક્ટ તરીકે આવે છે, પછી વેપારી આવે છે, પછી ટ્રાન્સપોર્ટર આવે છે, પછી ઘરની અંદર આવે છે, ઘરની અંદર થી પછી આટો પીસવા માટે જઈએ છીએ, આટો પીસીને આવે છે, પછી એનો રોટલી બનાવવા માટે એને તૈયાર કરવામાં આવે છે, પછી રોટી બને છે, રોટી પીરસાય છે, રોટી જમનાર કોઈ છે. આ આખી જે પ્રક્રિયા છે, આખી જે ચેઇન છે, એ દરમિયાન જે જે હ્યુમન ઇન્ટરવેન્શન છે યજુર્વા, એ હ્યુમન ઇન્ટરવેન્શનની જે લાગણી છે, એનો ભાવ છે, એની અંદર એક ડિવાઇનિટી હોવી જોઈએ, મેઇન એ છે.
હમ હમ
એટલે કહેવાનું મતલબ એ છે કે જે જગ્યાએ એ વસ્તુ કે બાબત છે, જેમ કે આ ઘઉં છે, તો ઘઉંની અંદર તમારું ઇન્ટરવેન્શન જ્યારથી સ્ટાર્ટ થયું ત્યારથી તમારી જે લાગણી, શ્રદ્ધા પ્રસ્થાપિત એની અંદર થાય ત્યારથી તમારા માટે ભગવાન છે, બરોબર ને?
હમ હમ રાઈટ.
ત્યારથી તમારા માટે ભગવાન છે. એટલે એ જે વસ્તુ, જેમ કે મૂર્તિકાર હોય, મૂર્તિ ઘડતો હોય, વારંવાર એના પગ એને અડતા હોય, અથવા ક્યારેક તો એવું પણ બને કે પગમાં ફસાવીને કોઈ સ્ટોન કે કોઈ ધાતુને ફસાવીને એ મૂર્તિને ઘડવાની હોય, કોતરણી કરવાની હોય, પણ એ એને અપમાન લાગતું નથી, કારણ કે એ સારી રીતે જાણે છે કે ભાઈ એની પ્રતિષ્ઠા થશે, એની અંદર ભાવ ભળશે, એની અંદર શ્રદ્ધા ભળશે, ત્યારે એની અંદર દૈવી શક્તિનો વાસ થશે અને ત્યારે એને એક દેવ તરીકે અથવા ભગવાન તરીકે લેવામાં આવશે.
હમ આવશે.
તો આને ભગવાન તરીકે જ્યારે પણ લઈએ છીએ તો આપણા સમક્ષ આ વસ્તુ જ્યારે આવે એ સમક્ષથી આપણી એક જવાબદારી ઊભી થઈ જાય કે ત્યારથી જ આની અંદર જે પણ કંઈ આની સાથે ઇન્ટરવેન્શન થાય કે જે લક્ષ્ય માટે કે ભાઈ આ અન્ન છે, સ્વાભાવિક અન્નને લઈને કોઈ લક્ષ્ય ન હોય, પણ અન્ન છે એનું આપણે રિસ્પેક્ટથી જ્યારે બધી જ ક્રિયાઓ કરીએ છીએ એ દરમિયાન આપણે એની અંદર ધર્મને જોડીએ છીએ, એની અંદર આપણે ભગવાનને જોડીએ છીએ.
હમ
એનું કારણ શું છે કે જાણતા જાણતા પણ આની અંદર કોઈ પણ એવી ઇનપુટ અથવા કોઈ પણ એવા વાઇબ્રેશન ભળવા ન જોઈએ, જેથી કરીને આ અન્ન જે જગતના દરેક માનવીની અંદર, શરીરની અંદર, એની મનની અંદર, એની આત્માની અંદર અથવા જે પણ કંઈ હોય એની અંદર જે સંચાર થવાનો છે એ સંચાર છે સકારાત્મક રહે, હે ને?
હમ હમ રાઈટ.
તો મૂળ મુદ્દો એ છે કે જ્યારે પણ અન્નનું ઇન્ટરવેન્શન આપણા સમક્ષ, ટૂંકમાં આપણી સમક્ષ એની પ્રસ્તુતિ થાય, એ પછી જે જે ઇન્ટરવેન્શનો થાય એની અંદર આપણો મૂળભૂત જે ભાવ છે, મૂળભૂત જે લાગણી છે, મૂળભૂત જે આપણી શ્રદ્ધા છે એ જેટલી વહેલી બને, જેટલું અર્લી બને.
હમ
જેમ કે તમે ખેડૂત છો તો નો ડાઉટ જ્યારથી તમે એને વાવો છો ત્યારથી જ તમારી લાગણી છે તે જોડાઈ જવી જોઈએ. પણ તમે ખેડૂત નથી, પણ તમે કોઈ જગ્યાએથી અનાજને પરચેસ કરો છો, તો જ્યારથી તમારા હાથ વગું થયું અનાજ અને જ્યાં સુધી એને આરોગવામાં આવે, હે ને, આરોગ્ય ત્યારે પણ આપણે શ્લોક બોલીએ છીએ, ત્યાં સુધી એની અંદર જે ભગવત ભાવ છે અથવા ડિવાઇન જે વાઇબ્રેશન છે અથવા જે આપણી શ્રદ્ધા છે એ જેટલી મજબૂતાઈથી જોડીએ તેટલી જ એની અંદર રહેલું જે સત્વ છે, એ સત્વનો લાભ આપણે લઈ શકીએ, હે ને?
હમ લઈ શકે.
ઘણી વખત આહાર શુદ્ધ હોય પણ એના સત્વને જો એવી આદર કદર અને એના પ્રત્યેની શ્રદ્ધા આપણે ન રાખી હોય, એના પ્રત્યે જે ભાવ રાખવો જોઈએ, લાગણી રાખવી જોઈએ, ન રાખવી હોય, તો એનો સત્વનો લાભ આપણે મળે નહીં.
હા.
બાકી દરેક અનાજ છે એ આમ તો કહેવામાં આવે છે કે પ્રસાદ છે, પણ પ્રસાદ ક્યારે બને? કે જ્યારે અંદર ભાવ ભળે, શ્રદ્ધા ભળે, આ બે વસ્તુ ભળશે એટલે એના પ્રત્યે લાગણી ભળશે, એના પ્રત્યે કદર ભળશે, એના પ્રત્યે શું કહેવાય કે એની કેર ભળશે, એનો બગાડ ન કરવો જોઈએ, બાકીનું જે કરવું જોઈએ કે શું ન કરવું જોઈએ, આ બધી જ સમજો છે એક સાથે આવવાની, હે ને?
જ્યારે
તો આ બાબતની અંદર, આવી બાબતોની અંદર આપણે કોઈ પણ બાબતની અંદર આવી કોઈ manyta બેસાડીએ ત્યારે એકદમ ક્લિયર કટ આપણી જે સમજ છે એ સાથે સાથે પણ હોય તો બહેતર કહેવાય, હે ને?
હમ. હોય જાય. હમ, હા.
ચાલો, thank you.